સોમવારે થયેલા પહેલા અંડરગ્રાઉન્ડ મેટ્રોના સ્ટેશનમાં પાણી જવાની સાથે દક્ષિણ મુંબઈના અનેક વિસ્તારો થયા હતા એ માટે આદિત્ય ઠાકરે ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી અમિત શાહ અને દેવેન્દ્ર ફડણવીસ સહિત મહાયુતિની સરકાર પર પણ પ્રહાર કર્યા છે ત્યારે બીજેપીના વરિષ્ઠ નેતા અને સંસદ સભ્ય નારાયણ રાણે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં આદિત્ય ઠાકરેને આંટામાં આટામાં લીધા હતા નારાયણ રાણેએ કહ્યું હતું કે આદિત્ય ઠાકરે મુંબઈમાં પાણી ભરાવા વિશે સોમવારે ટીકા કરી હતી અને આજે પત્રકારોને હિન્દ માતામાં પાણી ભરાવાના જૂના ફોટા શેર કર્યા હતા બે હજાર પાંચમાં મુંબઈ જળબંબાકાર થયું હતું ત્યારે મહાનગરપાલિકામાં કોની સરકાર હતી વગેરે જેવા સવાલો કર્યા હતા જે બાદ આદિત્ય રાણે ઉશ્કેરા ગયા હતા પરંતુ નારાયણ ઠાકરે પ્રહાર કરવાનું ચાલુ રાખ્યું હતું તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો